શું થયું બેટા?
શું કહું બા તમને, શું થયું? હા, દામિનીએ તો મારા દીકરાની જિંદગી બરબાદ કરી નાખી. અરે, એના ગયા પછી દેવેને આવ્યો એ સમયે એમ લાગતું હતું કે ઘરમાં ખુશીઓ આવી, પણ આ દામિની દામિની અને દેવેનના પ્રેમની ખબર પડી ને ત્યારથી ઘરમાં ઉથલ પુથલ થઈ ગઈ છે.
દેવેન આવ્યો ને ને ઘરમાં દાવા નળ ફૂટી નીકળ્યો. લાવારસ, પ્રેમનો લાવારસ. પણ બેટા, દેવાંગના નસીબમાં જ આ હતું. હું અને તું શું કરી શકીએ?
નસીબમાં નહોતું બા, પણ શું કરીએ જ્યારે આપણી પોતાની જ વ્યક્તિ આપણને દગો આપે. દામિની તો પારકી હતી, પણ દેવેન આ વિશેની વાત આપણને નહીં જણાવે એવું તો આપણે ક્યારેય નહોતું વિચાર્યું. શું કરી શકીએ? આપણો જ છોકરો આપણા જ ઘરમાં ધાડ પાડું નીકળ્યો.
પણ રીચા, તું થોડુંક તો સમજવાની કોશિશ કર. દેવાંગ, દેવેન અને દામિની, આ ત્રણેયનું જે પ્રણય ત્રિકોણ છે ને, એ એકબીજાથી અજાણ હતું.
હા, બધી વાત સાચી, પણ હવે જે ઘટના એ લોકોના જીવનમાં બની જ ગઈ છે એ એ લોકો પોતાની નજર સામેથી કેવી રીતે દૂર કરે કે મગજમાંથી પણ કઈ રીતે કાઢે બા?
ના જ કાઢે બેટા, સમજુ છું. જ્યારે રામને વનવાસ મળ્યો ને ત્યારે સીતા અયોધ્યા છોડીને એને સાથ આપવા નીકળેલા, ત્યારે રામને પણ ક્યાં ખબર હતી કે અડધે રસ્તેથી જ એ લોકોને વિયોગ થઈ જશે અને જ્યારે એ લોકોની મિલન થશે ત્યારે પણ નોખા થઈ જશે. ક્યાં ખબર હતી રામને? તો આપણા દેવાંગને કેવી રીતે ખબર હોય કે આ બધું થઈ ગયું? એ તોફાનને કેવી રીતે સમાવી શકે?
બા, એ ભગવાન હતા ને આપણે મનુષ્ય છીએ, અને એ એમના નસીબમાં જે લખ્યું હતું એ થયું. આપણા નસીબમાં લખ્યું એ આપણી સાથે થશે. પણ તમે કલ્પના તો કરો બા કે દામિની અને દેવાંગ એ અલગ થયા એનું મૂળ કારણ તો આપણો દેવેન જ છે ને.
હા,
બાકી આ ઘટના બનત જ નહીં. પણ સાચું કહું ને તો હવે મારાથી મારા દીકરાની આ હાલત નથી જોવાતી. દિવસે ને દિવસે એક અંધકારમાં જતો હોય ને એમ લાગે છે. અરે, જે છોકરો મારો હસતો રમતો આ ઘરમાં હતો એ ખાવાની ના પાડે, ફરવા જવાની ના પાડે, અરે બહાર નથી નીકળતો. મને સમજાતું નથી કે હા ને આ આના ને આના ટેન્શનમાં મારો દીકરો કંઈક કંઈક કરી ના બેસે.
ના, કંઈ નહીં કરે, કંઈ નહીં કરે. એટલા માટે કે હું અને તું દેવાંગને એકલો છોડશું જ નહીં. જ્યારે પણ આપણને મળશે ને, આપણે એને એવી વાતો કરીશું કે ધીમે ધીમે એ પાછો એની લાઈફ જીવતો થઈ જાય. કારણ કે કહેવાય છે ને, દુઃખનું ઓસડ દાડા, જેમ જેમ સમય જશે ને એ જ એના પર મલમ લગાવશે.
બા, બધી વાત સાચી, પણ અત્યારે તો એ ઝઝૂમી રહ્યો છે ને આ હાલતથી, તો આમાંથી એને બહાર કાઢવાનો છે. એ એની જિંદગી જાણે એક જ જગ્યાએ થંભીને રહી ગઈ હોય ને એવી એની હાલત છે.
હા બેટા, ઘટના જેવી ઘટી છે તો હું અને તું શું કરી શકીએ? બસ આપણે બંને તો ખાલી વિચારવાનું જ છે કે શું કરવાનું, બાકી લડવાનું તો એણે જ છે. આ એની જંગ છે.
બા, જુઓ, જ્યારે જંગ એની હોય ને છતાંય આપણે આપણે બધા દુઃખી હોઈએ ને, એટલે એ જંગ પરિવારની થઈ જાય છે. અને રહી વાત દેવેન દામિની કે દેવાંગ વચ્ચે થયેલી આ વાત, તો આ એક વ્યક્તિના લીધે આપણો આખો માળો વિખાઈ ગયો.
બેટા, તે દેવાંગ સાથે વાત કરી કે એ હવે શું વિચારે છે?
એ તો એક જ વસ્તુ વિચારે છે કે આ વાતનો ફેસલો અને નિવેડો આવે ને પછી જ એની જીવનમાં આગળ વધશે. પણ મારો દેવાંગ અત્યારે અત્યારે તો એક શૂન્યમાં વયો ગયો છે.
હા બેટા, પણ આપણે બંને સ્વાર્થી નહીં, એના સારથી બનશું, એની સાથે ને સાથે રહીશું. હું છું ને તારી સાથે. હમ.
મને શું કામ ફોન કરે છે?
અરે, હદ હોય બે શર્મીની. હલો, શું કામ છે? શું કામ ફોન કર્યો છે હવે?
મને મને દામિની તારી ચિંતા થાય છે.
તારે મારી ચિંતા કરવાની કોઈ જરૂર નથી. મારી ચિંતા કરવાવાળા છે ને હજુ જીવે છે. તું આ મેટરમાંથી બહાર રહીને તો વધારે સારું.
જો જે થયું એ એમાં મારો કોઈ વાંક નથી. મને ખબર છે કે મારી જ ભૂલ છે. હું આ વિદેશથી ઇન્ડિયા આવ્યો ને એ જ ખોટું કર્યું.
હા, ભૂલ તારી જ છે. તારે ઇન્ડિયા પાછું નહોતું આવવું, અને આવું તું ને તો મને નહોતું મળવું.
એના માટે હું તારી માફી માગું એટલી ઓછી છે. મને માફ કરી દે.
છોડ એ બધી વાત. હવે એ બધી વાતનો કોઈ જ મતલબ નથી.
હવે ભાઈ તો તને ડિવોર્સ આપવા માગે છે,
હા, ખબર છે મને.
તો દામિની હવે એ વસ્તુ તો હું બદલી શકું એમ નથી,
હમ
પણ જે વસ્તુ નથી થઈ એ વસ્તુ થઈ શકે છે.
કહેવા શું માગે છે તું? શેની વાત કરે છે?
હું હજી તૈયાર છું, આપણે બંને લગ્ન કરી લઈએ.
કેવી બકવાસ જેવી વાત કરે છે તું? આજે બોલ્યો ને એ બોલ્યો, હવે આવું ક્યારેય ના બોલતો. મારા લગ્ન તારા ભાઈ સાથે થઈ ગયા છે અને દેવાંગ મારી સાથે રહી કે ના રહી એનાથી ફરક નથી પડતો. પણ હવે તું કે હું એક નહીં થઈ શકીએ. તું મારો ભૂતકાળ છે અને એને હું મારું વર્તમાન બનાવવા નથી માંગતી. અને અમારા બંને વચ્ચે ગમે એટલા ઝઘડા થતા હોય, પણ અગ્નિની સાક્ષી અમે સાત ફેરા લીધા છે. એકબીજાની સાથે જીવા મરવાની કસમો ખાધી છે. એમાંથી હું પીછેહટ નહીં કરી શકું. હું હું મારી આખી જિંદગી દેવાંગ સાથે વિતાવવા માંગુ છું. અને બીજી વાત કે હું તારી ભાભી છું. હવે હવે પછી આવી વાત ના કરીશ.
ઠીક છે, પણ આ દેવાંગ જે ડિવોર્સની વાત કરે છે એમાં હું તને શું હેલ્પ કરી શકું?
તારે કોઈ હેલ્પ કરવાની જરૂર નથી. આ મેટર તારી નથી, આ મેટર મારી અને મારા હસબન્ડની છે.
દામિની, આ મેટર થઈ તો મારા લીધે જ છે ને.
હા,
જો હું અહીંયા આવ્યો જ ના હોત તો આ બધું કંઈ થવાનું જ નહોતું ને.
હા, છોડ ને, કીધું ને તને, એ બધી વાતનો કોઈ મતલબ નથી. પણ હમણાં જે તે બોલવાની ભૂલ કરી છે ને, એ ફરી ક્યારેય ના કરતો.
અરે દામિની, એના માટે મેં તારી પાસે માફી માગી, પણ હવે તું સમજવા જ તૈયાર નથી. જો આ દેવાંગ ભલે મારો ભાઈ રહ્યો, પણ તારી સાથે ડિવોર્સ લેવા માગે છે તો તને તને શું વાંધો છે મારી સાથે મેરેજ કરવામાં?
વાંધો છે મને તારી સાથે. તારી સાથે લગ્ન કરીને હું શું દેવાંગને એવું પ્રૂફ કરાવું કે તમે જે વિચારતા હતા એ સાચું છે? અને એમ પણ હવે હવે મને તારા માટે કોઈ ફિલિંગ્સ નથી. હું દેવાંગની પત્ની છું અને એની જ પત્ની બનીને રહેવા માગું છું. આની સિવાય કોઈ બીજી વાત હોય ને તો બોલ, અધરવાઇઝ હું ફોન મૂકું છું.
દામિની, હલો.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ મહેશભાઈ, કેમ છો?
બસ આનંદ આનંદ.
હમ મહેશભાઈ, તમને વાત તો મળી હશે, અત્યારે અમારા ઘરમાં બહુ મોટું તોફાન ચાલી રહ્યું છે,
મને બેન ખબર જ છે ને.
તો શું કરીએ આનું?
હું શું વાત કરું બેન કે મારી બેનનો છે ને જરાય વાંક નથી. તમે જરાક આ દેવાંગ કુમારને સમજાવો ને તો બધું રેડી થઈ જાય એમ છે.
મહેશભાઈ, એક વાત કહું, બે હાથ વગર તાળી પડે નહીં ને? તમારી બેનનો વાંક ભલે વીસ ટકા હશે, મારા દેવાંગનો વાંક એંસી ટકા ગણીએ, પણ વાંક તો ખરો જ ને. અને બીજી એક વાત કે એને જો દેવેન સાથે પહેલેથી સંબંધ હતા તો એણે ક્યારેક તો દેવાંગને કહેવું જોઈએ ને. આ છેલ્લી ઘડીએ જ્યારે આવે છે, દેવાંગ આવે છે, ઘરમાં આવું વાતાવરણ સર્જાય છે, ત્યાં સુધી એ દેવાંગને વાત નથી કરતી, તો આપણે એમ કેમ કહી શકાય કે તમારી બેન સાવ નિર્દોષ છે?
બેન, દેવાંગ સાથે એના રિલેશન ખરાબ થવાનું કારણ જો દેવેન છે ને, એ એ જે એના મગજમાં ઘૂસું કરી ગયું છે ને દેવાંગના મગજમાં કે આ દેવાંગ દેવેનના હિસાબે, એ જ ખોટું છે. એટલે જ આ મૂળ જડ જ એ છે.
તો મને લાગે છે કે તમારી બેને તમને પૂરી માહિતી નથી આપી. દેવાંગ કામે ગયો હતો, હું અને રીચા કંઈક કામમાં હતા, અને દેવાંગના બેડરૂમમાં દામિની અને દેવેન બેસીને પ્રેમની વાતો કરે, એ એનો વિડીયો ઉતારેલો હોય, એ સગી આંખે જોયેલું હોય ને સાંભળેલું હોય, તો એને આપણે કેમ નકારી શકાય?
જો બેન, ઘણી વાર સગી આંખે જોયેલું અને કાને સાંભળેલું પણ સત્ય ન હોય, એને સત્ય માની ન લેવાય.
તો શું એ લોકો નાટકનું રિહર્સલ કરતા હતા કે એણે મેં મેં જોયો છે વિડીયો કે જો તે મને આ પહેલેથી મને ખબર હોત ને કે આવી રીતે છે તો હું વિદેશ જાત જ નહીં.
એવું એણે કીધું. અને ઓલીએ એમ કીધું કે જો મને ખબર હોત ને કે આમ આમ છે તો હું આ દેવાંગ સાથે લગ્ન ન કરત, હું તારી સાથે જ કરીને હું વિદેશ આવત. તો આ બધી વાત એ ખોટી કેવી રીતે હોઈ શકે? આ કંઈ ઉપજાવી કાઢેલી તો વાત છે નહીં.
બેન, જો આ વાતને વધારે વધારશું ને તો આ વધતી જ જાય. આમાં બેની જિંદગી ખરાબ થાય છે ને બેન.
બેની નહીં, હવે તો ત્રણની જિંદગી ખરાબ થાય છે. તો એના કરતાં આનો સીધો ને ટૂંકો ને ટચ રસ્તો એ છે કે હું મારા દેવાંગને સમજાવું અને તમે તમારી દામિનીને સમજાવો. પછી એ બંને જણા શું નક્કી કરે છે એના ઉપર બેવના ભવિષ્યનો આધાર છે.
તમે છે ને દેવાંગ કુમારને સમજાવો, હું મારી બેનને સમજાવું, કાંઈ વાંધો નહીં.
હા,
અને તમે વ્યવસ્થિત એને નિરાતે બેહાડીને શાંતિથી એના મગજમાં વાત નાખો કે ભાઈ બધું જોયેલું બધું સાચું ન હોય અને સાંભળેલું બધું સાચું ન હોય.
પહેલાં એણે જોયું છે એટલે હું મારી મારી કીધેલી વાત હોય ને તો દેવાંગ ન માને અને તમે ન મનાવો કે એ તો બા તો છે જ ખોટા, તમારા બેમાં શાંતિ નથી કરવી દે એટલે બા બોલે છે, એ ખોટું. પણ વ્યક્તિ પોતે જ્યારે જોવે છે કે આવું આવું છે તો આપણે શું સમજવાનું?
એટલે કાંઈ વાંધો નહીં બેન, તમે તમારી રીતે સમજાવો. જો સમજી જાય ને તો બેની જિંદગી બગડતી અટકી જાય.
સાચી વાત છે, સાચી વાત છે. હા હા, ચોક્કસ.
સારું, હાલો તમે.
ચાલો, જય શ્રી કૃષ્ણ.
હા, ના ના બેન,
તમે ખોટું ને ખરાબ નહીં લગાવતા. તમે પૂરેપૂરી કોશિશ કરજો કે તમારી દામિની સમજી જાય. આ બાજુ હું પણ કોશિશ કરીશ.
સારું બેન, હાલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. બેટા રીચા,
હા બા, બોલો, કાંઈ ખાવું હતું? રસોઈ તો બની ગઈ છે, જો જમવું હોય તો કાઢીને આપી દઉં.
બેટા જ્યારથી આ ઘરમાં તોફાન આવ્યું છે ને ત્યારથી તો કાંઈ ખાવાનું ભાવતું નથી, મારે ખાવું નથી, પણ હું તને વાત કરવા આવી છું.
વાત?
હા બેટા, હું આજે બહાર જતી હતી ને તો મને મહેશભાઈ મળેલા, દામિનીના ભાઈ.
કઈ વાત? હમ, મળ્યો હશે હે, અને કંઈક બહાના બનાવ્યા હશે પહેલાની જેમ જ.
હા, શરૂઆતમાં તો એણે એમ જ કીધું કે મારી દામિનીનો કોઈ વાંક નથી, જે છે એ બધું તમારો દેવાંગનો વાંક છે. મેં તો કીધું કે એક હાથે તાળી ન પડે, બંનેનો વાંક છે. તો કે કે કેવી રીતે સાબિત થાય ને શું કરવું ને કેમ ને, પછી મેં એને બધી વીડિયાની વાત કરી અને બધું મેં એમને સમજાવ્યું. પછી છેલ્લે મને કહે છે કે એક કામ કરો, તમે તમારા દેવાંગને ને હું મારી દામિનીને સમજાવું ને આમાંથી એ લોકોના ભવિષ્યનો આપણે વિચાર કરવો જોઈએ.
અરે બા, બંને ભાઈ બેન નાટક કરી રહ્યા છે. બંને ભાઈ બેન એક નંબરનું ખોટું બોલી રહ્યા છે. હે એની બેનને બચાવવા માટે બચાવ પક્ષ મૂકી રહ્યા છે.
હા,
પણ સાચું કહું ને તો મને દામિની પર રત્તી ભરનોય ભરોસો નથી રહ્યો. અને તમે કહેતા હોય ને કે ભાઈ એનો ભાઈ આવીને વાત કરવા માંગે છે, આમ છે તેમ છે, ફલાણું છે ઢીકણું છે, બા આ બધી વાતનો કોઈ મતલબ નથી. મારા દેવાંગ સાથે દામિનીએ વિશ્વાસઘાત કર્યો છે. અને વિશ્વાસઘાત કર્યો નહીં, અરે બિચારા મારા દીકરાની જિંદગી બરબાદ કરી નાખી, એનું જીવવાનું હેરાન કરી નાખ્યું છે.
સાચી વાત છે બેટા, બિલકુલ સાચી વાત છે. પણ હું તો એમ કહું છું, હવે આપણે દેવાંગનું ભવિષ્ય અને જિંદગી બચાવવા માટે મારે ને તારે જ એને કંઈક સમજાવવું પડશે.
અરે આમાં મારા દેવાંગની શું જિંદગી બચવાની? જિંદગી તો બરબાદ થઈ ગઈ અને તમે જિંદગી બચાવવાની વાત કરો છો? બા, મને નથી લાગતું કે આમાં મારા દીકરાનું ભવિષ્ય સારું બને. જો હું તમને એક વાત કહી દઉં, તમે એના ભાઈની વાતમાં આવ્યા હશો, હું નહીં આવું.
ના રીચા ના, હું એના ભાઈની વાતમાં બિલકુલ નથી આવી. એ જેમ જેમ મને કહેતા ગયા ને એમ હું એને સાચી હકીકત કહેતી જ ગઈ. મેં એને વિડીયોની પણ વાત કરી તો પણ એ કહે છે કે ના, ઘણીવાર તો આંખે જોયેલું ને કાને સાંભળેલું ખોટું હોય. મેં કીધું એ મેં કીધું હોય ને તો ખોટું હોય, આ વિડીયો ખોટો ન હોય. વિડીયોમાં કાંઈ છેડા કરેલા નથી અને બધું સાચું જ છે.
બા, તમે કોની સાથે વાત કરવા ગયા? એના ભાઈ સાથે. એનો ભાઈ એનો જ પક્ષ લેશે. એની બેન ક્યારે ખરાબ ચિતરાય એવું તો નહીં વિચારે ને. જો આ સમાજમાં એ લોકોનો ફજેતો ના થાય ને બા, એટલે આ બધું કરી રહ્યા છે. તમે સમજો છો? અને મારે એ લોકોનો ફજેતો થાય કે ન થાય મારે કાંઈ જોવાનું નથી થતું. મને તો એટલી ખબર પડે છે કે મારા દીકરાની જિંદગી એના થકી બરબાદ થઈ છે, એટલે એ સુખેથી ન જ રહેવી જોઈએ.
સાચી વાત છે, બસ હું પણ એ જ વિચારમાં છું. અને તું એમ કહે છે કે તમે એને મળવા ગયા હતા, ના દીકરા, એ રસ્તામાં મળી ગયા હતા. હું શું કામ એને મળવા જાઉં જ્યાં એની જ બેનનો વાંક હોય ત્યાં?
અરે અરે રસ્તામાં મળ્યા તોય તમારે આટલી લાંબી ચર્ચા કરવાની જરૂર શું હતી? તમને ખબર જ છે કે આપણો દેવાંગ દેવાંગ એની સાથે નથી ખુશ રહેવાનો, પછી આ બધી ચર્ચા કરવાનો ફાયદો શું છે બા?
બેટા ના, એવું કાંઈ નથી. એની બેન દામિનીને એ ચોખ્ખી ચિતરવા ગયા ને એટલે મેં એને એનો અરીસો બતાવ્યો કે જુઓ તમારી દામિની ક્યાં છે.
છેલ્લે એના ભાઈએ તો તમને મનાવી લીધા ને કે હું મારી દામિનીને તમે તમારા દેવાંગને લઈને આવો. શું બા, તમે આ શું કર્યું? ચલો, તમને એમ લાગે છે ને કે એ લોકો સાચા છે, એક વખત એ લોકોને પક્ષ મૂકવાનો મોકો મળવો જોઈએ, તો આપું છું, સમય આપું છું. મારા દીકરાને અને દામિનીને સામ સામે લાવું છું, સત્ય તો બહાર આવશે ને.
લાવવાની વાત જ નથી, ખાલી સમજાવવાની વાત છે. અને હું અને તું ખાલી આપણે દેવાંગને સમજાવવાની કોશિશ કરશું, આપણે સામે નથી લાવવા કોઈને.
સારું, તમે કહો છો તો તમારું માનીએ. અને તમારું માનવું પણ પડે, વડીલ છો આ ઘરના.
હે, તમે બંને જણા શું કામ આવ્યા છો અહીંયા?
મને પણ શોખ નહોતો, દેવેને કહ્યું છે એટલે આવી છું.
હા તો દેવેનને કહી દે ને. હા ભાઈ, જતો રહે ને તું હવે. હા, લગ્ન તો કરી લીધા હશે ને બંને જણાએ?
અમે શું કર્યું શું નથી કર્યું એ તારે નથી જોવાનું. અત્યારે હું તમને જે કહેવા આવ્યું છે ને એ ફક્ત સાંભળવાનું છે, અને એ પણ ગુસ્સો સાઈડમાં મૂકીને સાંભળવાનું હોય ને તો આ મોટી મમ્મી અને બાને બોલાવી લો, પછી બધી વાત કરીએ.
મારે કોઈને પણ નથી બોલાવવા અને તમારા લોકોની સાથે કોઈ પણ પ્રકારની વાતચીત નથી કરવી.
દેવેન, શું કામ છે? શું કામ અહીંયા બોલાવ્યા છે? મારે પણ ખોટો કોઈ ઝઘડો નથી કરવો.
મારે પણ કોઈ ખોટો ઝઘડો નથી કરવો, અને એટલા માટે જ હું એકને સમજાવું કે બધાને ભેગા કરીને સમજાવું, એક વારમાં જ પતે, પછી નિર્ણય તારે લેવાનો છે.
આ શું દેકારો માંડ્યો છે? અને તું તું અહીંયા કોણે કીધું આને લઈને આવવાનું? ના પાડી હતી ને, આને નહીં લાવવાની કીધું હતું ને?
ના તો મને પણ પાડી હતી કે તું પણ નહીં આવતો, પણ હું આવી ગયો છું ને.
હા તો બોલ, શું કામ આવ્યો છે અહીંયા? મારા દીકરાની જિંદગી બરબાદ કરીને તમને બંનેને ટાળક નથી વારી લાગતી?
એક મિનિટ, મોટા મમ્મી, મોટા ભાઈ અને બા, હું અત્યારે જે વાત કરવા જઈ રહ્યો છું ને એ કદાચ હું વાત કરીશ તો તમને વિશ્વાસ નહીં આવે, અને એટલા માટે જ એટલા માટે જ હું રેકોર્ડિંગ લઈને આવ્યો છું.
અરે વિશ્વાસ કોના પર કરવો બેટા? તું તો અમારો હતો, છતાંય પારકો નીકળ્યો. સંભળાવી દે, જે લાવ્યો છે ને એ સંભળાવી દે.
હું સંભળાવી દે મમ્મી, કઈ નહીં હોય એની પાસે. અને આમ પણ વિશ્વાસ કરાય એવું કામ જ ક્યાં કર્યું છે તમે લોકોએ કે તમારી વાતમાં અમે લોકો વિશ્વાસ કરી લઈએ?
બેટા, બધા મોકો આપે ને, છેલ્લો મોકો આને પણ તો મળવો જોઈએ. આપી દે મોકો.
સાંભળો આ રેકોર્ડિંગ. તમને લાગતું હતું ને કે દામિનીનું ચરિત્ર આમ છે, તેમ છે, પેલું છે, બીજું છે, અને અમારી બે વચ્ચે હજી કંઈક છે, તો આ રેકોર્ડિંગ જેમાં મેં દામિનીને મારે સાથે લગ્ન કરવા માટે કન્વિન્સ કરેલી છે.
પણ એને એકવાર પણ મને હા નથી પાડી. અને જેટલી વાર કીધું એને એટલી વાર એ જ કીધું છે કે મેં દેવાંગ સાથે લગ્ન કર્યા છે અને હવે જીવનભર દેવાંગ સાથે રહીશ, ચાહે દેવાંગ હવે મારી સાથે રહે કે નહીં.
દેવેન,
હા, તો આ બધું નાટક પણ હોઈ શકે ને મમ્મી?
દેવેન, તું કોને સમજાવે છે? માણસ હોય ને એકવાર સમજી જાય. માન્યું કે મારી ભૂલ થઈ હતી, દેવેન મારો ભૂતકાળ હતો, માનું છું, પણ કયો એવો માણસ હોય છે જેનું ભૂતકાળ નથી હોતું? હા, તમને શું લાગે છે કે તમે બહુ પવિત્ર છો? મેં તો તમને ક્યારેય તમારા ભૂતકાળ વિશે ના પૂછ્યું, એક પણ વાર સવાલ નથી કર્યો તમને. માન્યું દેવેનને હું પ્રેમ કરતી હતી, પણ તમારી સાથે મેં લગ્ન કર્યા છે ને, એવો એક પણ દિવસ બતાવો કે જ્યારે મેં તમારા ઉપર શક કર્યો હોય, તમને કોઈ વસ્તુ પૂછી હોય. નહીં ને?
નહીં, એવું ક્યારેય બન્યું નથી.
અને એવું તમારા હાથે કોઈ દિવસ એવું એવી કોઈ વસ્તુ આવી છે કે જેના પરથી તમારે મારા પર શક કરવો પડ્યો છે? અરે ભૂતકાળ હોય ને ભૂતકાળે ભૂલી જવાનું હોય, માણસે ભૂતકાળ ભૂલીને આગળ વધવાનું હોય. જો ભૂતકાળમાં પડ્યા રહેશો ને તો તમારું ભવિષ્ય બરબાદ જ થઈ જશે.
બોલો હવે શું કેવું છે?
દેવાંગ,
એ બધું જે હોય તે, પણ મારો ફેસલો અટલ રહેશે. ભૂતકાળ માનો કે ભવિષ્યકાળ, હું કંઈ સમજવાનું નથી મમ્મી. હા, દામિનીને ડિવોર્સ આપવા માંગુ છું અને ડિવોર્સ આપીને જ રહીશ.
મોટા મમ્મી, આ આટલી એવી નાની વાતને આટલી વાર સાબિત કરવા છતાં આ મારા મોટા ભાઈ જો કોઈ રીતે માનવા તૈયાર ના હોય તો પછી છેલ્લે પસ્તાવાનો વારો એમનો જ છે. એ જરા તમને સમજ પડી ગઈ હોય તો સમજાવી શકો છો.
દેવાંગ, હવે હું તને ત્રણ ચાર સવાલ પૂછીશ, ખાલી મને એનો જવાબ હા કે નામાં આપજે. તારા લગ્ન દામિની સાથે થયા ત્યાર પછી એના ફોનમાં કે એની પાસેથી કોઈ લેટર નીકળ્યા હોય કે એનું કોઈ ભૂતકાળ તારી નજર સામે આવ્યું હોય, એવું ક્યારેય બન્યું છે? હા કે ના?
નહીં, નથી બન્યું.
નહીં. ભૂતકાળમાં એણે દેવેનને કોઈ લેટર લખ્યા હોય, એ બંનેના કોઈ લવ લેટર્સ હોય જે તારા હાથમાં આવ્યા હોય, એવું બન્યું છે?
ભૂતકાળની વસ્તુ તો હાથમાં નથી આવી બા,
નહીં નહીં, મેં શું કીધું? મને ખાલી જવાબ તું હા કે નામાં આપજે.
નથી આવી,
નથી આવી. તમારા લગ્ન જીવનના આટલા દિવસોમાં ને આટલા મહિનામાં તે ક્યારે એના મોઢા પર દેવેનનું નામ સાંભળ્યું?
નથી સાંભળ્યું.
નથી સાંભળ્યું. દેવેન આવ્યા પછી પણ દેવેન સાથેની હસી ખુશીની એક પણ પળ તે જોઈ? કારણ કે મેં ને રીચાએ નથી જોઈ. તે જોઈ?
રેકોર્ડિંગ તો છે ને બા. હા, રેકોર્ડિંગ એ જ વાતની સાબિતી આપી રહ્યું છે. અને તમે કહી રહ્યા છો કે મેં ક્યારે એના લેટર્સ નથી જોયા, ક્યારે કોઈ વસ્તુની આપલે નથી થઈ, પણ દેવેન આવ્યો પછી એણે ઘણા બધા ગિફ્ટ આપ્યા હતા.
મમ્મી, આજે આ વાતનું પ્રૂફ આપણે કરી જ દઈએ.
પૂછી લો દામિની.
શું છે તમારા રેકોર્ડિંગમાં?
શું હતું એમાં? તમારા વિડીયો હતો એમાં એવું જ હતું ને કે હું એવું બોલતી હતી કે તું તું મને છોડીને જતો રહ્યો અને મારે દેવાંગ સાથે લગ્ન કરવા પડ્યા. તો ખોટું શું કીધું છે મેં? સીધી એવી વાત છે ને, મારા ઘરે મેં વાત કરી જ હતી, પણ દેવેનને ફોરેન જવું પડ્યું હતું અને પછી પછી મારા ભાઈએ તારી સાથે મારું માગું નાખ્યું અને મેં તારી સાથે લગ્ન કર્યા. તો આમાં શું ખોટું બોલી હતી હું? મેં એવું કીધું હતું કે હું દેવેનને હજુ પ્રેમ કરું છું.
હા બેટા, વાત દામિની, દેવેન અને બા ત્રણેયની સાચી છે. માન્યું કે દેવેન અને દામિની લગ્ન પહેલાં એકબીજાને પ્રેમ કરતા હતા, પસંદ કરતા હતા, પણ હવે હવે તો એ લોકો પોતાની મર્યાદા અને સંબંધ બંને જાણે છે. અને બેટા, કોલેજ દરમિયાન એને પ્રેમ થયો, કદાચ લગ્ન માટે પણ એ લોકોએ પ્રયાસ કર્યા, પણ નસીબ સંજોગે નહીં હોય. અને જો દામિનીને તારી સાથે પ્રેમ ન હોત ને તારી સાથે રહેવું ન હોત ને બેટા, તો એ કોઈ દિવસ પાછી આવી ન હોત. અત્યાર સુધી હું એનો વિરોધ કરતી હતી, પણ આજે હું પણ દામિનીને જ સાથ આપીશ. બેટા, હર હંમેશ તે મારી વાત માની છે, આજે આ વાત પણ માની જા, જિંદગી સુખી થઈ જશે બેટા.
મમ્મી, પરાણે કોઈની સાથે રહેવાનો કોઈ મતલબ નથી. પછી એ ચાહે દેવેન હોય કે દેવાંગ હોય, જે પતી ગયું છે ને એને એને ફરી પાછું ખોલવાનો કોઈ મતલબ નથી.
નહીં દામિની, જો મોટા ભાઈ, અત્યાર સુધી તમારી સામે ઊંચા અવાજમાં જે પણ કાંઈ વાત કરી અને જેટલા મેં પ્રયત્ન કર્યા છે એ ફક્ત ને ફક્ત મારા માટે નહીં પણ તમારા ઘર સંસાર માટે કર્યા છે. એવું નથી કર્યું કે દામિનીનું ઘર તૂટે અને હું એની સાથે મેરેજ કરી લઉં.
અને જો મેરેજ પછી પણ અમારા સાથે રહેવું હોત કે લગ્ન કરવા હોત ને, તો અમારી પાસે સમય હતો, સંજોગો હતા. અત્યારે ડિવોર્સ આપીને હું દેવેન સાથે લગ્ન કરી શકતી હતી.
અને એ ચાન્સ તો તમે સામેથી આપતા હતા.
જુઓ, આજે તમે બધાએ મળીને મને સાચી વાત સમજાવી દીધી છે. હું માત્ર અધૂરી અને વિડીયોમાં આવેલી વાત ઉપર જ વિશ્વાસ કરી રહ્યો હતો અને એ જ મારી ભૂલ થઈ રહી હતી. પણ છોડો ને, જે થવાનું હતું એ બધું થઈ ગયું છે. હવે આગળ આવી કોઈ પણ ભૂલ ના થાય એની આપણે બધા જ તકેદારી રાખીશું.
બધા નહીં, ખાલી તું. કારણ કે હવે હું તો અહીંયાથી પાછો વિદેશ જતો રહું છું.
જો દેવેન,
નહીં.
જો મોટા મમ્મી, મારે ભવિષ્યમાં પણ આ બંને અલગ થાય એવું નથી જોતું. અને ધંધો તો અહીંયા કરું કે ત્યાં કરું, બધું સરખું જ છે ને. હું ત્યાં સેટલ છું, મારે ઇન્ડિયા રેકા રોકાવાની કાંઈ જરૂર નથી.
અરે બેટા, પણ આ તારું ઘર છે. જે તારો ભૂતકાળ હતો એને વાગોળીને તું આ ઘરમાંથી તો ના જઈ શકે ને.
મોટા મમ્મી, જો એક નાની એવી અણસમજણથી આટલી મોટી ઉપાધિ ઊભી થતી હોય.
પણ એકવાર બને, વારંવાર ન બને.
દેવેન, હવે મને કોઈના પર કોઈ પણ જાતની શંકા નથી અને હું તને ખાતરી આપું છું ને ભાઈ કે આવું હવે ક્યારેય નહીં બને. હા, જો, હા, હકીકતમાં તો મારી જ ભૂલ હતી અને એટલા માટે જ તે મારી ભૂલ સુધારવાનો મને એક મોકો આપ પ્લીઝ. હા, તું અહીંયા રોકાઈ જા.
ઠીક છે મોટા ભાઈ, હું રોકાઈશ પણ એક શરતે.
કઈ શરત?
કઈ શરત?
હું તમારા ઘરે નહીં રહું.
તો?
દેવેન, સંબંધોની નીવ હોય છે વિશ્વાસ. જો આપણે આપણા પાર્ટનર પર કે આપણા પોતાના પર વિશ્વાસ ના કરી શકીએ ને, તો એ સંબંધ કોઈ કામનો નથી.
અહીંયા વાત વિશ્વાસની નથી, ફરીવાર વિશ્વાસ તૂટે નહીં ને એની છે. અને હું નથી ચાહતો કે ફરીવાર આવું કંઈક બને, ન ચાહતા પણ બને. એટલા માટે હું ઇન્ડિયા તો રોકાઈશ, પણ બીજે કંઈક રોકાઈશ.
ઠીક છે દેવેન, તારા આ નિર્ણય સાથે હું પણ સહમત છું. પણ હા, અવારનવાર તું ઘરે આવતો રહેજે.
આવતો રહીશ ને ભાઈ, અવારનવાર ઘરે આવતો રહીશ.
અરે બેટા, આ તારું ઘર છે. વાર તહેવાર માટે તારે અહીંયા જ આવવાનું છે. અને હું તારી મોટી મમ્મી અને આ તારા બા છે, એટલે આ ઘર તારાથી અલગ ક્યારેય નથી.
અરે તમે તો એવી રીતે વાત કરી રહ્યા છો, સાંભળ્યું નહીં સરખું. હું ઇન્ડિયા જ રહેવાનો છું, ખાલી તમારા ઘરથી દૂર રહેવાનો છું. તમે, હું આવતો રહીશ, વાર તહેવારે સારા નરસા બધા પ્રસંગોમાં હું અહીંયા હાજર રહીશ. પણ અત્યારે મારી વાત છોડો, અત્યારે જે અધૂરી વાત છે ને એને આપણે પૂરી કરીએ.
અને દેવેન, આજે અહીંયાથી જમીને જ જવાનું છે, ભાગી નથી જવાનું.
હા, ભાભીને લઈને આવ્યો છે તો જમવું તો પડશે ને.
કેમ નહીં?
હા.